નસવાડી તાલુકાના છેવાડાના 5 ગામડાઓમાં સ્વતંત્રતાના આટલા વર્ષો પછી પણ પાકા રસ્તા જેવી સુવિધાઓનો અભાવ જોવા મળે છે. કાચા રસ્તા પર પાણી ભરાય તો ચાલી પણ શકાતું નથી. કાચા રસ્તાના ઢાળ પર જીપ ના ચડે તો તેને ધક્કો મારવો પડે છે. સ્થાનિક લોકો 18મી સદીમાં જીવતા હોય તેવું લાગે છે. આ ગામડામાં સુવિધાઓ ક્યારે પહોંચશે તે જોવું રહ્યું.
CHHOTA UDEPUR જિલ્લાના નસવાડી તાલુકાના 5 ગામો આજે આઝાદીના આટલા વર્ષો પછી પણ રસ્તાની સુવિધાથી વંચિત છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ કાચો રસ્તો છે, તેમાં આ રીતના વરસાદી પાણીથી ધોવાઈ જાય છે. પંચાયત માર્ગ મકાન વિભાગનો આ રસ્તો છે, પરંતુ અહીંયા અધિકારીઓ જોવા જ નથી આવતા. આદિવાસીઓ આ રસ્તા ઉપરથી પસાર થાય છે, જ્યારે જીપ અને વાહનો લઈને જાય છે ત્યારે ઢાળ ઉપર પાછું પડે છે, ત્યારે તાત્કાલિક એને પથ્થર મૂકી અને ગામજનોની મદદ લેવામાં આવે છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, આખી આ પરિસ્થિતિ છે એવી પરિસ્થિતિ છે કે આદિવાસી સમાજના લોકો એક 18મી સદીમાં જીવતા હોય તેવી સ્થિતિમાં છે. વિકાસની વાતો જ્યારે કરવામાં આવતી હોય ત્યારે આવી સ્થિતિમાં આદિવાસીઓ જીવવા મજબૂર બન્યા છે. સરકાર આ ગરીબ આદિવાસી લોકોને રસ્તાની સુવિધા ક્યારે આપશે તે તો જોવાનું રહ્યું. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.